મામાથી ભાણેજ ભાણા નારાજ કેમ? ચારણ ગઢવી સમાજ અને આહીર સમાજ વચ્ચે હંમેશાથી સુમેળભર્યા સંબંધો રહ્યા છે. બંને વચ્ચે મામા ભાણાનો સંબંધ પણ રહ્યો છે. તેથી જ બંને સમાજ એકબીજાના વખાણ કરતા પણ થાકતા નથી. પરંતુ બે સમાજ વચ્ચે વિખવાદનું કામ આહીર સમાજના એક અગ્રણીએ કર્યું. આહીર અગ્રણીની એક ટિપ્પણીથી ચારણોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. કોણે બંને સમાજના મધુર સંબંધોમાં કડવાશ લાવવાનો પ્રયાસ કર્યો છે અને આજે શું થયું છે, શું વિવાદ થઈ રહ્યો છે અને આ વિવાદ વધુ ને વધુ પકડી રહ્યો છે? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ચારણ સમાજની પરંપરા વિશેની જાણકારી એની નહીં, પણ એના અંદર કંઈક ખરાબ ઝેર કોણ જાણે ક્યાંથી રેડાયું હશે.
એક પણ ચારણ આને કોઈ દી જિંદગીભર વ્યક્તિગત આને કોઈ મામો ન કહેતા, આને હાથ લાંબો કરીને જય માતાજી ન કરતા.
હું જીવીશ ત્યાં સુધી તળાજાના પાદરમાં કોઈ દી પાણી નહીં પીવું કે કોઈ દી પ્રોગ્રામ નહીં કરું. અને જેથી હું તળાજામાં પ્રોગ્રામ કરીશ તેથી મારા સમાજને કહું છું, મને બધા વચ્ચે મારી નાખજો.
એ એમને બરાબર ઠપકો આપે અને નાત તરીકે નાતીલા જે દંડ આપે એમ દંડ પણ આપે, એવું પણ એમને બધાને મારું કહેવું છે.
અસલ આયર બોલે જ નહીં, કારણ કે આદિ આવડથી માંડીને અમારા મામા અને ભાણેજના નાતા છે. આદિ આવડથી મામા ભાણેજના નાતા છે.
હું દુઃખ સાથે કહું છું કે હવે પછી આવું કંઈ ન બને એવી હું આપને વિનંતી કરું છું.
ગુજરાતના જાણીતા ચહેરાઓને તમે સાંભળ્યા. ગઢવી ચારણ સમાજના લોક સાહિત્યકારો અને કલાકારો વિરોધના સ્વરમાં બોલી રહ્યા છે. સમગ્ર રાજ્યમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ઠેર ઠેર રેલીઓ કાઢી આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. ભાવનગરમાં તો ફરિયાદ પણ દાખલ કરાવી દેવાઈ છે. ચારણ સમાજના રોષનું કારણ શું છે તે સૌથી પહેલા તમે જાણી લો.
સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. ઈ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે ઈ જાતિ એનો એનો અસહ્યો લે એનું પતન થઈ જાય.
તો સાંભળ્યું તમે, ભાવનગરમાં આહિર સમાજનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્ટેજ પર પોતાનું સંબોધન કરવા માટે ગીગા ભમર નામના એક આહિર અગ્રણીએ આ નિવેદન આપ્યું. તેના કારણે જ સમગ્ર ચારણ સમાજમાં હાલ જોરદાર રોષ જોવા મળી રહ્યો છે. ભાવનગરના દાંઠા પોલીસ સ્ટેશનમાં તો તળાજાના ગઢવી સમાજના લોકોએ ફરિયાદ પણ દાખલ કરાવી દીધી છે.
દરેક તાલુકા મથકે, જિલ્લા મથકે અને આને અમે સરકારમાં રજૂઆત કરશું, ફરિયાદો દાખલ કરશું અને કાયદાકીય રીતે જે કાંઈ પગલાં એની સામે લેવાતા હોય લેવાની ગઢવી સમાજે નક્કી કરી છે. રાત્રે એલસીબીમાં પણ ભાવનગર એક ફરિયાદની અરજી આપી છે અને આજે દાઠા અત્યારે જઈ અને ફરિયાદ આપવી છે.
સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો
ગીગા ભમરના વિવાદિત નિવેદનનો ગુજરાતના જાણીતા કલાકારોએ એક જ સ્વરમાં વિરોધ કર્યો છે.
દરેક સમાજને જોડવાવાળો સમાજ છે, એના વિશે આ માણસ આવું બોલે, અમારી આઈમાઓ વિશે બોલે, તો મારું ટૂંકમાં કહેવું હોય તો એને જરૂર દંડ મળવો જોઈએ. સમાજના વડીલો છે એ બધાએ મારે વાતે થઈ, એ બધાને ખૂબ દુઃખ છે, પણ એ એમને બરાબર ઠપકો આપે અને નાત તરીકે નાતીલા જે દંડ આપે એમ દંડ પણ આપે એવું પણ એમને બધાને મારું કહેવું છે.
મેં પચાસ પ્રોગ્રામ કર્યા છે ના, કેટલા પચાસ બબે લાખ રૂપિયા લેશી, કોઈ દી પચીસ હજાર રૂપિયા ઉપર આપ્યો નથી. અમે લૂંટી લઈશી તમને. પણ જે તમે આ કાર્ય કર્યું છે, જે તમે આ શબ્દ બોલ્યા છો, એનું પરિણામ તમને માતાજી આપશે, આપશે, આપશે. હું જીવિત ત્યાં સુધી તળાજાના પાદરમાં કોઈ દી પાણી નહીં પીવું કે કોઈ દી પ્રોગ્રામ નહીં કરું. અને જેથી હું તળાજામાં પ્રોગ્રામ કરીશ તેથી મારા સમાજને કહું છું, મને બધા વચ્ચે મારી નાખજો.
એક વ્યક્તિના નિવેદનને કારણે બે સમાજ વચ્ચે વિખવાદ ઊભો ન થાય તે હાલ પ્રયાસો ચાલી રહ્યા છે.
ધરતીને તું ભાર રૂપી છે, તારા કહેવાથી કે અમારા મામા ભાણેજનો જે પરંપરાનો નાતો છે, આદિ અનાદિનો જે નાતો છે, એ તારા કહેવાથી તૂટશે નહીં, સમજી લેજો. તારા જેવાની જરૂર છે સમાજમાં, કારણ કે બધા હારા હોય તો તારા જેવા કાગડાની જરૂર તો છે ને સમાજમાં. એમ હારાની હારે કાગડાની જરૂર. પણ મને દુઃખ એટલું થાય છે, અપમાન છે એટલું અમારું છે ને અમારું છે તમારું છે, કારણ કે અમારી હારે તમારું દસ ગણું અપમાન થયું છે.
મને કહેતા દુઃખ થાય છે કે તળાજા મુકામે કોઈ એવી વ્યક્તિએ જે ન સાજે એવું વક્તવ્ય આપ્યું છે એ સારું નથી અને એ વાતને સાંભળી મને બહુ દુઃખ થયું છે. એટલે હું દુઃખ સાથે કહું છું કે હવે પછી આવું કંઈ ન બને એવી હું આપને વિનંતી કરું છું.
ગઢવી સમાજમાં વધેલા રોષ બાદ આહિર સમાજમાંથી આવતા અને જાણીતા કલાકાર માયાભાઈ આહિરે પણ બે સમાજનો સંબંધ હંમેશાથી મધુર રહ્યો છે અને રહેશે તેવી વાત કરી છે. તો જેમણે આ વિવાદિત નિવેદન આપ્યું તેમના પુત્રએ ગઢવી સમાજની માફી પણ માંગી લીધી છે.
આ ઘટનાથી, આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો, પણ અમે તમારા ચરણની રજ છીએ. તો બીજું તો વધારે શું કહું, પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જ્યાં સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો.
ચારણ સમાજને, ગઢવી સમાજને બધાને એક વિનંતી કરવા માંગુ છું. કોઈ ઉંમર લાયક દાદાએ કોઈ વસ્તુ બોલે, જીભ લપસી ગઈ હોય તો એનો હેતુ કોઈ એવો કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો નહોતો. એનો ખાસ હેતુ એવો હતો કે એક મહાશક્તિ ચારણ સમાજ છે, મહાશક્તિ છે, એના કોઈને સારા કરવા નહીં, આવું એક બોલેલા છે. કોઈ વ્યક્તિને કે મારા કોઈ ચારણ સમાજને કોઈ આવું દુઃખ લાગ્યું હોય તો હું એના વતી માફી માંગુ છું. જય હિન્દ, જય સોનબાઈમાં.
ચારણ સમાજ આહિરોને મામા કહે છે, તેથી આહિર અને ચારણ વચ્ચે મામા ભાણાનો સંબંધ રહ્યો છે. બંને સમાજ એક સિક્કાની બે બાજુ જેવો છે. જે વ્યક્તિએ નિવેદન કર્યું તેને યોગ્ય સજા મળશે, પરંતુ હાલ સોશિયલ મીડિયામાં એકબીજા વિશે ટિપ્પણીઓ શરૂ થઈ ગઈ છે, તે ન થવી જોઈએ, કારણ કે નિવેદન કરનારા વ્યક્તિ તો નિવેદન કરીને જતા રહ્યા, પરંતુ આ બંને સમાજ ક્યારેય જવાના નથી. સમાજનો સુમેળ સંબંધ હંમેશા જળવાયેલો જ રહેવો જોઈએ. Bureau report, Zee media.